ખાતર સૂકવી નાખવાનું વ્યવસ્થિત અને દળીને કમ્પ્લીટ, એટલે દળી એટલે ભૂકો થઈ જાય એવી રીતે.
ઘન જીવામૃત.
પછી એની અંદર તમારે 200 કિલો લો ને, 20 લીટર જીવામૃત સીધું નાખી દેવાનું. આમાં તમારે આખી પ્રોસેસ આપેલી છે કે ગૌમૂત્ર અને ગોળ ને એ બધું નાખવાનું. એના કરતાં આપણું જીવામૃત તૈયાર છે, એટલે જીવામૃત નાખી અને સીધું તમારે પ્રોસેસ 20 લીટર નાખવાનું છે 200 કિલોગ્રામની અંદર. અહીંયા લાવો, ડોલ લાવો. આમાં આમ આ બાજુ ખેડૂતોને દેખાય ને, ઉપરથી આમ ઊંચેથી રહે.
આ બાજુ બેહો.
બસ આમ ગોળ ગોળ ફેરવો, એક સરખું નહીં રહે પછી રહે. આ છે ને આપણે જીવામૃત લીધું છે. જીવામૃત તમારે બનાવો ને એટલે એક મહિનાની અંદર ઉપયોગ કરી નાખવાનો. બનાવ્યા પછી 15થી 20 દિવસ સુધી રહે, પછી એના બેક્ટેરિયા નાશ પામે. એટલે જીવામૃતમાં પણ સારું, બહુ સંગ્રહ શક્તિ રાખવાની નહીં, એવું યુઝ કરી જ નાખવાનું. કેટલા ડબલા છે? હા, બસ. તો હવે મિક્સ કરી નાખો. હવે જ્યારે જે ઘન જીવામૃત તમે બનાવો ને છાંયડે રાખવાનું અને મિક્સ કરી અને પછી 2-3 દિવસ સુકાઈ જવાનું. પછી તમારે ભેગું કંઈ કલેક્ટ કરી અને કાં રૂમની અંદર મૂકવું હોય તો ચાલે, સીધા ખેતરમાં. તો જે ઘન જીવામૃત 2 વખત ઉપયોગ કરવાનો છે. પછી શરૂઆતમાં પાયામાં આપી શકો છો, પછી ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ત્યારે તમારે નાખવું હોય તો રિંગ કરીને દબાવી દેવાનું. 2 વખત યુઝ થઈ શકે ઘન જીવામૃત. એટલે સારા જેવું જીવામૃતનું રિઝલ્ટ છે ને એવું જ ઘન જીવામૃતનું રિઝલ્ટ છે. એટલે આપણને આ સારામાં સારું આપણને આપણા પાકની અંદર રિઝલ્ટ મળે. હવે આ કેટલું ઇઝી છે તમે જુઓ. જ્યારે પેલી 1200 રૂપિયાની ડીએપી આવે છે, પછી 1600 રૂપિયા તો 1600 2000 રૂપિયા પોટાશના આવે. યુરિયા અત્યારે કેટલા થઈ ગયા નહીં ખબર, 300.
300,
પછી એમોનિયમ સલ્ફેટ એ કંઈક 800 કે એવા કંઈક છે ને, 800 રૂપિયા.
800, 800 રૂપિયા, 800 ને.
તો એ બધા મોંઘું ક્યાં લાવવાની જરૂર છે? આ એનો એ બાપ છે, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે.